હેલો મિત્રો, વેરી ગુડ મોર્નિંગ, રામ રામ, જય શ્રી કૃષ્ણ બધાને. સ્વાગત છે એક નવા વિડીયોમાં. આપણે આવી ગયા આપણી વાડીએ. અત્યારમાં આજે છે રવિવાર અને જો કેવું સરસનું વાતાવરણ હે, વાદરા બાદરા કંઈ હે નહીં, હાઈ ક્લાસ થઈ ગયું છે, એકદમ ચોખ્ખું વાતાવરણ. જો અહીંયા ગાયું તડકે ઊભી હે. એને જો ચોખ્ખું એકદમ થઈ ગયું હોય ક્લાસ જોઈ. તડકો હે. ને હું તો તડકે અહીંયા બેઠો. આજે જ કંઈ કામ હોય નહીં, કંઈ બીજું ખાસ કંઈ. આ જરીક આ એટલું રહ્યું હતું, ગયા રવીવારનું કામ બાકી હતી, આજે આ બે ટ્રેક્ટરમાં પતી ગયા. જવા દેવું બગીચામાં બધી. જો છાણાની હેર. ગાયોને વાછડિયું ખાય છે નીણ. ને જો આ લીલું વાવ્યું ઈ શાકભાજી, ધાણા, મેથી ને બધી ભાતનું છે આમાં. હાલો, જો ટ્રેક્ટર આવે છે. નીણે ખુલ્લી કરી નાખી, નકર નીણ ઢાકેલી હતી. વરસાદને કારણે કદાચ છાંટા થાય તો એમ. જોઈએ હવે, વળી પાછી 5-7 તારીખની, 5 તારીખ આજુબાજુ કંઈક આગાહી છે, વરસાદની આગાહી છે. એ તો જેમ થાય એમ હવે.
જા દે હજી, જા દે. બસ બસ. ત્રીજું ટ્રેક્ટર હે અને હજી બે ટ્રેક્ટર થા. નહીં નહીં, કાંઈ નથી કરવું, ભલે રહ્યું. મિત્રો, જો 10 વાગ્યા હે, 10 વાગ્યાની ચા.
હા ફુ હા ફુ.
બપોર પછીનો નથી પૂરું.
થોડું આવે, ગામમાંથી આવે.
ત્રીજો ફેરો ગયો હે, હજી લગભગ દોઢ ફેરો થાય, હજી દોઢ ટોલી ભરા હે.
તો જો ખાતરનું કામ પૂરું થઈ ગયું ને ગાયોને એ જો છાંયા ફેરવી લીધી છે અને ફરતે શેડને ફરતે દિવાલનું કામ ચાલુ છે. નવરાઈ નવરાઈ કરવાનું છે એવું છે. જો આ દિવાલ દેખાય ને, બે થરની દિવાલ કરવાની છે અને એની માથે જારી ફિટ કરવાની છે. એટલે જો કપિલને બધા જો ઓલા ભૂસાના બોરા હટાવે છે, હરખું વ્યવસ્થિત સીધી દિવાલ થઈ જાય. બસ, બાકી તો બીજું કંઈ કામ છે નહીં. રવિવાર છે ને મજા મજા છે હમણાં. એક ક્લાસ.